તમારા તો બધા માણસ તો શું છે હને મોદો
ત્રાસ છે ત્રાસ.
મોઢા જેટલો પડી ગયો છો,
પડી જશે રાતે રાતે હને મોદો પડી જશો દવાખાને. અને શિખર મોતથી કેટલો બીવો તો છે, મરી ગયો તો જો આમાં હું તમારું હોય પણ તમારા વગર પડી રહેવાનું છે, કોઈના વગર કોઈ પડી રહેતું નહીં.
કોઈના વગર નહીં પડી ગયું.
આમ છે પાછા આ કે આમ તો હોય ઘેર જ આપણને તો હેતરમાં તો પેલું ઓબાન સોયલા ઊંઘી રહું છું ને એ સારું. પાછા અરે વચ્ચે લાકડી ખાવું એને કીધું તાર ખો. મારો બેટો આખો દાડો જો છીએ કે બસ દવાખાને બધી વસ્તી કે મોતથી જ બીવાય છે. આ તો કાંઈ પછી નીકળી જાય.
પરોણા નેટ કોમ કર્યું અમે. આ માથાનો દુખાવો શિકાર જતો નહીં. આ દાડે ને દાડે શિકાર માથું ચમ ચડ્યા કરે ખબર.
બેહી જ રહ્યો છો, સોટી જ રહ્યો છો.
ડોહા, મને દવાખાને લઈ જવા, માથું મારા દાડે ને દાડે આમ નહીં રહેવાતું બાપા. પૈસા ને પરાણે તો હું કોમ કર.
એ માની છોકરા તમારા આ બધું જતું એટલે હટા માથો ચડે છે.
ડોહા, નહીં રહેવાતું બાપા.
આ ગામમાં શિખર તમારા જેવા શેટલો ભર્યો છે. અડધો પગ મોહણમ છે ને અડધો પગ ઘરમાં છે. આમાં હાલે મરવાનો હક, હાની બીક લાગે છે? મોત આવે તો હાની બીક લાગે છે તમને? અરે કાલ આવતો હોય તો આજ આવે.
હું કહું છું કડવાને કહું છું કે દવાખાને લઈ જા, કે ડોશી કોઈ બી આવ્યો હોય. હા, હું કહું હેડો, હા એ હા, દૂધ
ઈવન તો કોઈ પડી નહીં શિકાર. આવજો ભાઈ.
કોઈ હું કોઈ ખોલ
ભરાવા જતો હું એ તો મુકલા હળતા હોય નીકળું સમાચાર બમાચાર પૂછતો જો.
ના ના બરોબર.
હું છે બીજું શાંતિ?
અને હું શું બીમાર છું તે સમાચાર પૂછવાના હોય મારા? હું કદી બીમાર પડ્યો છું રે? મને તાવ તર્યું ના આવે કદી જિંદગીમાં.
તમે તો બીમાર નહીં, પણ કહું છું આ ભાભી બીમાર છે તે લઈ જાઓ દવાખાને, કશો રિપોર્ટ બિપોર્ટ સારો કઢાવો.
તારી ભાભી છે તે તું લઈ જા.
ડોશી તમારી, તમારા ડોશીને દવાખાને લઈ જાઓ. આ તો ના કહેવાય,
એ તો નરકા કરશે. તું તો હું ઠેકો લીધો છે મારા ઘરનો. આઈ જા કે વાંચે લઈ જાવી ના લઈ જાવી મારી મરજી.
બીના અરે પેલું પડ્યું છે ને, અરે ખાલી પડ્યું છે બરાબર. પણ હું જઈને લઈ લેજે. ખાય બાબા તો એના નાખી દો પાછી તો કે ગોળી ગળી હમણાં બગડે એટલે આ વસ્તુ ગોળી એટલે પાછી આ બાજુ પેલા બાજુ ના એ નાખી દીધી તો આ થાળ
પાછા મારા પર બગડી કે ગોળી ગળી કે
હારું લાગે.
ઉપર. ના ના એટલે બરાબર છે, તું બરાબર બરાબર.
તું વાત સમજમાં લઈ લે અંદર.
અને પાછી એટલે ત્યાં આવીને કે ભાઈ એટલે અને માથું કીધું બાપરે ભાભી તમારું માથું જો કહું તો સમાચાર પૂછે ને તો વાત તો જો એટલે કે તો પછી આપણે બધાને થઈ અને હવે કોક આખા ગામમાં ઠઠ્ઠા મશ્કરી કરે છે, એને કદી બીમારી પડી નહીં ના થયો નહીં.
હા યાર, નહીં થતું પણ હું કરે તેમાં તેમાં વરી કરે જવું કોમ. એક તો આ માથું નહીં ઉતરતું તે વરી ગલ્લેથી ગોળી લાવીને ગળી વળી નહીં.
ભાભી.
ઓ ભાઈ, Vaghubha, આવો બેઠા ભાઈ, આવો.
ભાભી કેમ છે તબિયત?
ઓય ને આ ગલ્લેથી ગોળી લાવીને ગળી બાપા, તે વરી થોડી રાહત. તાર શું કરીએ, એ ખેતરમાં જવાના.
અને કોઈ જેવો કરવો ખેતરમાં?
હાઉ
એ બાબા ઊંઘ્યો છે, હું જઈને આવ્યો ને.
હા,
ચા બા મૂકવા આવો કે
ના ચા નહીં
ચા નહીં
એવું?
પીવો, ચા નહીં પીવો. આ તો માથું બાથું દુખે છે બાપાને.
અને આ માણસની કોઈ કદર નહીં આ કળવાની, બોલો તાણે કશું નહીં.
હા, કોઈ હો સંભાળ લેતો જ નહીં.
આ મને આપણને કે છે એવું ને એવું ઘેર તો હું એટલે
અમે જો થોડો ઘણો સાથ હાલતો હોય બરોબર, તો એને સબક શીખવાડવો છે આપણે.
હા
હું તો કહું પૈસા સુધારી દો ને તો સારું. આવા.
એ તો કે કોઈ નહીં હું કે ના હોય તો
વાત કરી આવો.
કયા કરે એવું બધું તો ડોહા.
આખી દવા બવા કોઈ નહીં કીધા તો આમાં શું થાય?
પછી મને મોત
પછી કે અરે અરે
અને અમે શું કરવું છે કે મરી જાય તો મરી જાય, તમે કહેતા હતા ને એમાં શું છે?
પણ આ ગણકારથી નહીં કે હું જતા હું વાઘુ ભાંડારે અમને અમે જોઈને જ જોઈ કે વાઘુજી આવું થયું તો તમે કહેતો પેલો રંગીલો રોગ છે, તો કહેજો આમાંથી માણસ જતું રહે.
જતું રહે, વધારે ટાઈમ ના રહે.
રંગીલો રોગ નખામાં રંગ આવી જશે કીધા.
રંગીલો એવું કોઈ નખામાં રંગ આવી જાય, રંગીલો રોગ છે કે વાઘુજીની દવા કે આ તો દવા ગળવી પડશે કે અને તમે તો ગળતા નહીં, જતું રહો.
પણ ઘેર કમોતી ના મરાય એમ.
એટલે કે કોક કરો કે યાર, કોક કરો, કોક કરો કે બતાવો મને રો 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 થઈ જાય, અરે પેલું સિરિયસ થઈ જાય પછી પાછા હોય બી ના પાણ કે તમે હેડો મારા ડોશીને કોક કહો કે એ ના પાડે છે તો કોક મને દવાખાને લઈ
બે ભૂંસરું નીકળી જાય તો ઊભું ના પડું.
બોલતો ના હો, બોલશો ને, બોલજો ભાભી. જાગી જાય તો લોચા પડી.
આ શું થયું છે? આ ઊંઘે તાન તો હાથમાં કશું નતું ને મારી માને સગન આ ગોમાળા મારી માને સગન રોગીલ રોગીલા મને હોય હો ટકા કોક રોગ છે લાગે છે. નખોમાં લોહી આવી ગયું છે, નખોમાં લોહી આવી ગયું છે.
મને તો હોશ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો મોત.
હે
ખાઈ લો, જાઓ ઘરમાં ખાવાનું પડ્યું. જાઓ.
ખાવાનું એ ડોશી હા બકે
હા હા ખાઈ લો કે પણ જાઓ કે એ તો હવે દોહા ઉંમર થાય એટલે બધું થાય, મને નહીં થતું, બધું થયા કરે.
પણ મને કોક થયું છે.
ડોહા હવે આપણા પેલું તમે કહેતા નતા એક પગ મહણીઓમાં ને એક પગ, હવે એવું હવે આપણે હું દવા ને બવા.
અને ઘેર હવે કે સોળીઓ બોળીઓને બોલાવો, સોળિયા બોળીઓને બોલાવો, હગવાવાલા સોળિયા બોલો ઘેર બોલાવો, સોળિયા બોળીઓને બોલાવો.
શું કે રાગે રાગે ઉધરો થાય, રાગે રાગે ઉધરો થાય ને એવાની કે આ થશે ને
ગરમી લાગશે, ગરમી તો મને લાગતી જ હોય કે.
ગરમી તાપ તો લાગવા ચાલુ થયો છે ભાઈ, ગરમી લાગતી હતી, પરસેવો પરસેવો થઈ ગયો છું.
અરે મેન પોઈન્ટ લક્ષણો
એટલે એના બધા લક્ષણો છે કે
લક્ષણ કે એ તો વાંધો નહીં.
છે.
પગોમાં કે પેલી ખાલ ચડશે કે હમણાં જ ચડી હતી આવતો હતો ને તાણે એવું બધું.
હમણાં ચડી હતી, હું હમણાં ઘેરથી હેડ્યો ને તાને જ ચડી હતી.
મેં કીધું થોડું કે કાઠું કાઠું કે તમારે કે અશોક દવા કરાવો કે દવા તો અને પછી બાબુ તમે કહેજો કે દવા તમે દવાખાને હમણાં શોખ લઈ ગઈ પણ તમે દવા કરતા નહીં.
આમ શેઠ રોગ છે ચોઠે આવી ગયું છે, કોઠો બધી આવી ગયું છે હમણાં.
ના ઘડ્યો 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 મને શોખ સારા દવાખાને મને બતાવો વાગુ, મને બતાવો બતાવો દુઃખનું માર્યું કે ગમે તે કરાવે.
દુઃખનું મારો ગમે તે દાડા દવા કરે.
પછી એક કામ કરો,
અરે અરે આવજો.
આપણે તમે બધો ભેગો જ થઈ ત્યાં બે જણા, ના ના
ના તો નહીં લઈ જવાના, તો નહીં લઈ જવા,
ગોળી નહીં જાણે, ગોળી નહીં લેવાની.
લઈ જવા દઈએ,
તો આ લઈ જવાના, બધી ચોખવટ કરી દેવાની, કશું નહીં એમ.
ઓય કરી દેવાનું એમ.
એને નહીં કેવું,
બીના નહીં ને યાર.
ના.
મને નહીં કેવું, આ એક સબક શીખવાડ્યું.
એટલે બીના જોણી જો ને.
દાખલ કરવા પછી 10 દાડા જેવું રાખવું. એટલે દાખલ 10 દાડા મહિનો પડ્યો તો પણ મને આ દુઃખ ગમે તે કરીને કાઢો. જેટલી ગોળીઓ ખવડાવશો ખાયો, બાટલા ખવડાવ. હા, તો તમે બધું સામાન ભરો છો, બે બે કોબરા અહીં બે જણા આવી પછી સેવા લાઈન ઉપર આવ્યા એટલે.
અમે આવીએ. અરે વાઘુભાઈ, આ તમે જે પ્લાન બનાવ્યો પછી સફળ થાય કે પછી આપણા કોઈ પછી બીજું કોઈ નાટક ના થાય, આપણા મોર ભાગી નાખશે કડવો?
આવ. પૂરેપૂરો પ્લાન આપણો સફળ થશે.
એવું
સફળતાની ચીડી સરવાની ચાલુ થઈ ગઈ છે.
એવું
હની દવા
આ જોજો, આ શું થયું સાહેબ?
પડાય નહીં ગયા
રંગીલો રોગ સાતો, રંગીલો રોગ ના ખમો થાય.
શું શું મારા ડોશી એવું કહેતી હતી કે રંગીલો રોગ થયો છે.
જ્યાં મુઠા આવી ગયો છે, કોઠે આવ્યો રોગ.
હા, આ તો ઘેર સાદરો બાદરો ગોદરો બોદરો ઠેલ્યો બેલ્યો ભરીને તૈયાર તમે આવી હાડો.
આ પેલા પાર્લર દવાખાને કરી લઈએ. હું કેવું
જે પોત દાડા વધારે કાઢે.
તમારે બધાને હું લઈ લઉં ગોધરો ને એવું બધું.
આ હો કશું હતું જા.
પણ હાલ બધું રફા દફા ખોટી બગડે. તું ફટાફટ હેડ છે.
કડવા ભાઈ, હોભળો વાત, હોભળો વાઘુભાઈ કહેજો,
એટલે આ વાત સાંભળવાનો ટાઈમ નહીં યાર મારા પાસે. હેડો.
ભાઈ આ બધું છે ને આ મારો પ્લાન છે. હવે.
આ બધો નાટક અમે કર્યો હતા, રંગ કર્યા છે ને.